મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતની અંદર ત્રીસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ જોવા જઈએ તો મિત્રો દ્વારકાની અંદર જોવા મળ્યો છે, દ્વારકા જિલ્લાની અંદર જોવા મળ્યો છે. ખાસ કરીને તમે જોઈ શકો છો જે બંગાળ અરબી સમુદ્રવાળી સિસ્ટમ હતી, હવે તે મિત્રો આવી રીતે થઈ અને ગુજરાત ઉપર વિખાઈ ગઈ છે, જેને લઈને કેટલોક ભેજ છે એ ગુજરાત ઉપર હજુ પણ સ્થિત છે. તેને લઈને ગુજરાતમાં હજુ પણ બે દિવસ આજે અને આવતીકાલે હળવા વરસાદને લઈને આગાહી છે. ગઈકાલે જેમ ત્રીસ જેટલા તાલુકામાં વરસાદ પડ્યો તેમ આજે પણ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરી કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તેને લઈને મિત્રો જાહેરાત કરી દેવામાં આવી છે. આ બાજુ મિત્રો લાગડ ખેડૂતોનો ખાસ કરીને મગફળીનો પાક છે સહિત કપાસનો પાક, ઘણા બધા પાક છે એ વરસાદને કારણે, માવઠાને કારણે બગડી જવાને કારણે સરકાર સામે જોરદાર રજૂઆત કરી રહ્યા છે. ત્યારે જ મિત્રો ભૂપેન્દ્ર પટેલ એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મિત્રો ખાસ કરીને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તેમજ મિત્રો ખાસ કરીને શિયાળાને લઈને પણ મોટી અપડેટ આવી ગઈ છે. આ સિવાય અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને તેમજ ફરી એક વખત વરસાદના રાઉન્ડને લઈને તેમજ શિયાળાને લઈને પણ મોટી અપડેટ આવી ગઈ છે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. ખેડૂતોને કેટલી સહાય મળશે, કેટલી મળશે, તેમજ મિત્રો હવે પછી આગામી પંદર દિવસ કેવું વાતાવરણ રહેશે, અંબાલાલ પટેલની મહિના દિવસની શું આગાહી છે, આ તમામ માહિતી જોશું તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે મિત્રો ખાસ કરીને વાવાઝોડા સિસ્ટમ વિશે વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે અંબાલાલ પટેલની ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે મિત્રો જાહેરાત કરવામાં આવી છે તેને લઈને તેમજ મિત્રો ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈશું. તો અમે તમે જોઈ શકો છો હવે કોઈ મોટી સિસ્ટમ છે અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીમાં નથી અને આઘડીએ પણ મિત્રો બને તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે છેક સુધી જોઈ શકો છો મિત્રો કોઈ મોટી સિસ્ટમ છે એ બનતી નથી. તેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર ક્યાંય મિત્રો ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને અહીં તમે જોઈ શકો સિસ્ટમ હજી ગઈકાલે જ વિખાણી છે. તેને લઈને ગઈકાલે જેમ મિત્રો સવારની અંદર ભારે ધુમ્મસ જોવા મળ્યું હતું, આવો જ ધુમ્મસ છે ગુજરાતની અંદર આજે પણ જોવા મળી શકે છે. ગઈકાલે તમે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં જોયું ભારે ધુમ્મસ હતું, આવું જ ધુમ્મસ મિત્રો ખાસ કરીને ફરી એક વખત આજે પણ જોવા મળી શકે છે. જેની અંદર તમે જોઈ શકો છો વહેલી સવારે સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાતની કચ્છના કેટલાક ભાગોની અંદર જોવા મળે અને તેની હિસાબે મિત્રો ખાસ કરીને ઝરમર ધીમી ધારે છે એ વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો બપોર પછી ભારે ગરમી અને બફારા બાદ ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરે, એટલે કે વરસાદ સંપૂર્ણ ગયો નથી. જેવી રીતે મંગળવારે પણ મિત્રો ધુમ્મસ જોવા મળશે અને ખાસ કરીને ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો લોકલ ભેજને કારણે ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું પડે. છ તારીખથી એકદમ મિત્રો ઉપરના એટલે કે ખાસ કરીને હિમાલય તરફથી એકદમ સૂકા પવન આવે, ભેજ વગરના એકદમ સૂકા પવન આવે, એટલે હવામાન છે એ છ તારીખથી એકદમ ચોખ્ખું રહેશે. અને ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ક્યારેક ક્યારેક કહડાસી આકાશમાં જોવા મળશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ફરી એક વખત હલચલ થતી દેખાઈ રહી છે, અહીં તમે જોઈ શકો છો. તો તેને લઈને મિત્રો આપણે વિડીયોના અંતમાં જોવાના. તો તમે જોઈ શકો છો હજુ બે દિવસ વરસાદને લઈને આગાહી છે, ત્યાર પછી કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી જોવા મળતી નથી. તમે જોઈ શકો ગઈકાલે પડેલા ત્રીસ જેટલા તાલુકાની અંદર વરસાદ, જેમાં દ્વારકાની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળ્યો હતો. ભારતીય હવામાન વિભાગે ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, કોઈ મોટી વરસાદની આગાહી નથી, પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશ એટલે કે ગુજરાતની બોર્ડરની ફરતીકોર વરસાદ છે, તો આજે પણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ચાર તારીખે પણ એ જ પોઝિશન, એટલે કે એ રીતે વરસાદ પડી શકે છે. પાંચ તારીખે સંપૂર્ણ ગ્રીન એલર્ટ, પરંતુ હિમાલયની અંદર એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ઠંડીનો ચમકારો જોવા મળશે. અને અહીંયા તમે આઠ તારીખ સુધીનો મેપ જોઈ શકો, આઠ તારીખ સુધીની અંદર સંપૂર્ણ તમામ વસ્તુ ક્લિયર થઈ જશે. ગુજરાત હવામાન વિભાગની ત્રણ તારીખની આગાહી જોઈએ તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો અમુક અમુક સ્થળોએ મિત્રો વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો ક્યાંક જ ભાગ્ય વરસાદ જોવા મળી શકે છે. ચાર તારીખે માત્ર દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર આટલા જિલ્લાની અંદર તમે જોઈ શકો ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી શકે છે. અને પાંચ તારીખે મિત્રો ભાગ્યે જ ક્યાંક વરસાદ પડે તેવી શક્યતા છે, એ છે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ અહીંયા મિત્રો એક લોંગ આગાહી આવી ગઈ છે, જે મિત્રો ત્રણ તારીખથી લઈને દસ તારીખની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી હતી અને બંગાળની ખાડીની અંદર એકદમ નીચલા લેવલે જે પૂર્વના રાજ્યો છે એ રાજ્યોની અંદર હતી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધીની અંદર બંગાળની ખાડીની અંદર થોડીક હલચલ થઈ છે અને સત્તર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીની અંદર વધારે હલચલ થઈ છે અને ચોવીસ તારીખથી લઈને એક ડિસેમ્બર સુધીની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને થોડીક વધારે હલચલ છે એ થતી દેખાય છે. તો અંબાલાલ પટેલે પણ આગાહી કે ડિસેમ્બરની અંદર ડિસેમ્બરની શરૂઆત થાય, નવેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં એક બંગાળની ખાડીમાં થોડીક હલચલ આવશે અને તેની અસર ગુજરાતમાં થશે અને ક્યાંક ક્યાંક વરસાદ પણ જોવા મળી શકે. જો કે હજી એક મહિનો દિવસની વાર છે તો એમાં ફેરફાર થઈ શકે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમને લઈને મિત્રો અપડેટ આવી ગઈ છે. આ સિવાય ખેડૂતોના જે ખાસ કરીને માવઠાને કારણે નુકસાન થયું છે તો એના પાક સહાયને લઈને મિત્રો આજે મુખ્યમંત્રીએ જાહેરાત કરી દી છે. તેણે કીધું છે કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસથી થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોના પડખે ઊભી છે અને રાજ્યના મંત્રીઓની પ્રત્યક્ષ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનીની સમીક્ષા કરી સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી છે. હું સતત આ સંદર્ભે મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંકલનમાં રહ્યા છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી રાજ્ય સરકાર ખેડૂતોના આ નુકસાનમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં જ રાહત પેકેટની જાહેરાત કરશે. મિત્રો, ખાસ કરીને મુખ્યમંત્રી અને ગુજરાત સરકારનો ખૂબ જ જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે તેવા સમયે જ મિત્રો મુખ્યમંત્રીએ જાહેરાત કરી અને ખેડૂતોને મિત્રો ખાસ કરીને સહાયની જાહેરાત કરી છે. ટૂંક સમયમાં જ મિત્રો લગભગ એકથી બે દિવસની અંદર જ સર્વે પૂરો કરી કયા કયા તાલુકાની અંદર કેટલો નુકસાની છે તેને લઈને મિત્રો જાહેરાત થશે, એટલે કે એના લઈ છે કોઈએ પણ મૂંઝાવાની જરૂર નથી. અને ખાસ કરીને છે દરિયા બાજુથી પવનો છે એ દેખાઈ રહ્યા છે, પરંતુ ટૂંક સમયમાં જ આ પવનની દિશા ચેન્જ થશે. અહીંયા તમે જોઈ શકો છો લગભગ છ તારીખથી જ પવનોની દિશા છે ચેન્જ થઈ જશે, ઉત્તરના પવનો શરૂ થઈ જશે અને ઉત્તરના પવનો શરૂ થાય તો અહીંયા તાપમાન તમે જોઈ શકો છો સોળ સત્તર ડિગ્રી, એટલે કે ડાયરેક્ટ ઠંડીનો ચમકારો. અને સાત તારીખે તમે જોઈ શકો છો આ ઠંડા પવનો છે એ પંદર ડિગ્રી સુધી તાપમાન લાવી શકે છે. તો હાડ થીજાવતી ઠંડીની શરૂઆત મિત્રો થઈ જશે. ધીમે ધીમે એની અંદર વધારો થશે અને ડિસેમ્બરના અંત સુધીની અંદર દસ ડિગ્રી સુધી તાપમાન જશે. અહીં તમે ચૌદ ડિગ્રી સુધી તાપમાન જોઈ શકો છો અને બપોરનું તાપમાન અહીંયા તમે બે વાગ્યાનું છવ્વીસ સત્યાવીસ ડિગ્રી જોવા મળી રહ્યું છે, એટલે કે એ પણ ખાસ કરીને ખૂબ જ નીચું તાપમાન છે. તો ખાસ કરીને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા તમે તેર ડિગ્રી સુધી તાપમાન છે એ જોઈ શકો છો, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે હવે મિત્રો શરૂ થવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો અને તમારા વિસ્તારમાં તમારા તાલુકામાં કેવું નુકસાન છે તેને લઈને પણ કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.